સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભનાબેન બારૈયાના પ્રચાર અર્થે ગઈકાલે અલ્પેશ ઠાકોર જોડાયા હતા અને હિંમતનગરના ખાનગી પાર્ટી પ્લોટમાં બેઠક યોજાઈ હતી. સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવારના પ્રચારમાં આજે અલ્પેશ ઠાકોર જોડાયા હતા. હિંમતનગરના ખાનગી પાર્ટી પ્લોટમાં સભામાં હાજરી આપી શોભનાબેન બારૈયાના પ્રચાર અર્થે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. આ સભામાં બસો જેટલા ઠાકોર સમાજના લોકો હાજર રહ્યા હતા. તો અલ્પેશ ઠાકોર દ્વારા શોભનાબેન બારૈયા માટે મત માંગવા આહવાન કર્યું હતું. અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું કે સમગ્ર ભારત મોદીમય બન્યો છે અને રાજ્યમાં બમ્પર મતદાન થશે અને સી આર પાટીલે પાંચ લાખની લીડ કહી છે, એના કરતાં પણ વધુ લીડ સાથે આ બેઠક વિજયી બનાવવા માટે આહવાન પણ કર્યું હતું. તો આ બેઠકમાં ચાર વિધાનસભા મુખ્ય આગેવાનો, ધારાસભ્યો અને ક્ષત્રિય આગેવાનો પણ જોડાયા હતા. આ સભા બાદ અલ્પેશ ઠાકોર અરવલ્લી જિલ્લાના પ્રવાસે નીકળ્યા હતા.
વિધાનસભામાં શોભનાબેન બારૈયાને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે, ત્યારે એમના પ્રચાર માટે, એની એક અપીલ કરવા માટે હું આજે સાબરકાંઠા છું. આજે અહીંયા ચારેક વિધાનસભાના મુખ્ય આગેવાનો, ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વન ટુ વન બેઠક કરી અને બધાને એક અપીલ કરી છે કે શોભનાબેનને નરેન્દ્ર મોદી સાહેબે તમારા ઉપર ભરોસો કરી અને ટિકિટ આપી છે, તો વધારે વધારે મતદાન થાય અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ફેવરમાં થાય એની એક અપીલ કરવા માટે આવ્યો છું. અહીંથી મોડાસા અને બહાર જઈ રહ્યો છું, પરંતુ જે રીતે ગુજરાતમાં ફરી રહ્યો છું, આખું ગુજરાતને આખો દેશ મોદીમય બન્યો છે. આખા ગુજરાત અને આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે લોકોએ નક્કી કર્યું છે. એટલે મને જે આશા છે કે આ વખતે ગુજરાત એ મતદારીનો મતદારીનો રેકોર્ડ પણ તોડી નાખશે. હું એવું માનું છું કે ખૂબ મોટી બમ્પર મતદાન થશે અને એ પણ ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં થશે. જે જોઈ રહ્યો છું કે લોકોમાં અનેરો ઉત્સાહ છે અને શોભનાબેન બારૈયાને કેટલી લીડ મળે છે એ જ સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવારનો પાંચ લાખનો જે લક્ષ્યાંક છે, હું માનું છું કે સાબરકાંઠામાં એ લક્ષ્યાંકને પાર કરી દઈશું અમે.